હલો, સુપ્રભાત મિત્રો. સમસ્ત બ્રહ્માંડ એવી આ સીએન કોલેજ, સૂર્ય સમાન તેજસ્વી એવા આચાર્યશ્રી અને સૂર્યમંડળના ગ્રહો સમાન સતત માર્ગદર્શન આપતા અધ્યાપક ગણ અને તેજસ્વી તારલા સમાન સમગ્ર ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી આવેલા તાલીમાર્થી મિત્રો, હું અહીંયા એક પોતાની ભાષામાં, એટલે મતલબ પોતાની રીતે એક રજૂ કરીશ ભાવ કે એમાં કોઈ વસ્તુ એડ કરેલી નથી, જે દિલને લાગ્યું છે એ અહીંયા રજૂ કરું છું. જ્યારે બે હજાર અગિયાર કે બારમાં મેં પ્રથમવાર આંબેડકરની એક્ઝામ આપી અને હું પાસ થઈ, ત્યારે મારી નોકરી ખેડબ્રહ્મા હતી. તો ઘરના લોકોએ એવું કીધું કે સોમથી શુક્ર તું ત્યાં અપડાઉન કરે, શનિ રવિ અહીંયા જાય, તો એમ કરીને મેં બીએડમાં એડમિશન લીધું નહીં. પછી વચ્ચે એકવાર આપી તો પણ ફરીથી પાસ થવા છતાં પણ એડમિશન લીધું નહીં. આ વખતે એક્ઝામ આપી તો એનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું, ત્યાં સુધી મેં કોઈ ધ્યાન આપ્યું નહીં, એક્ઝામ બસ આપવા ખાતર આપેલી. રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું, સ્થળ પસંદગી થઈ ગઈ, પ્રથમ દિવસ જતો રહ્યો, બીજો દિવસ પાંચમી તારીખે હતો. એ દિવસે મારા પર મેમનો ફોન આવ્યો યુનિવર્સિટીમાંથી કે તમે તો પાસ થઈ ગયા છો, તો તમે કેમ આવ્યા નથી, કેટલા વાગે આવો છો? ત્યાં સુધી તો મને ખબર જ નહીં કે મેં રિઝલ્ટ જોયું જ નહોતું. પછી તો પણ આમ એવું જ હતું કે બસ એડમિશન નથી લેવું. એના પછી બીજા દિવસે તો પણ હું છ તારીખે કોલેજમાં ગઈ, રિવ્યુ લીધા બધાના કે કઈ કોલેજમાં એડમિશન લેવું. તો ઉત્તર ગુજરાતમાં એક મહેસાણા હતી, દલાલ કોલેજ હતી અને સીએન કોલેજ હતી. તો એવા આગળના વર્ષોના જે મિત્રોએ એવું કીધું કે ભાઈ મહેસાણા લો તો ત્યાં તમારે કઈ સબમિશનની કોઈ જફા નહીં, ત્યાં લો તો ચાલશે, અને સીએન કોલેજ ના લેતા, ત્યાં બહુ સ્ટ્રિક્ટ છે. એવા એવા અનુભવ થયા. પણ છતાં પણ કહેવાય છે ને કે જ્યાં એમ કે તમારું નસીબ હોય, જે થતું હોય એ હંમેશા સારા માટે થતું હોય. તો પ્રથમ દિવસે દલાલ કોલેજની બધી સીટ ઓપનમાં બુક થઈ ગયેલી ને સીએન કોલેજ જ મળી. સીએન કોલેજ લીધી. એક દિવસ સરે મુલાકાત માટે બોલાવ્યા, અહીંયા આવ્યા. તો એની વાત કરીએ ને કે first impression is the last impression. જેવું કોલેજના કેમ્પસમાં એમ કે પ્રવેશ કર્યો ને તો આમ ગાર્ડન જોઈને આમ દિલ કેવું કે આમ ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
પછી સરે પરિચય આપ્યો, એ દિવસે છૂટા પડ્યા, સાઈન કરી. પ્રથમ દિવસે જ્યારે અહીંયા આવ્યા તો સર મુકેશ સરનું લેક્ચર હતું અને તેમણે ખૂબ જ સરસ રીતે એમ બધા જ એક્ઝામ્પલ સાથે ફરતી આમ શું કહેવાય, અંદરના શિક્ષકો તો છે જ, બધા બધા વર્ગખંડમાં કામ પણ કરે છે, પણ અમુક સમય એવો થાય ને કે એકનું એક કામ જ્યારે આપણે કરીએ ને તો આમ બોરિંગ થઈ જાય. અને એમાં જે નવીનતા, જો કે નવા કાર્યો, ઇનોવેશન ઘણા બધા કરેલા જ છે. ચિત્રકૂટ એવોર્ડ પણ મેં લીધેલો છે મોરારી બાપુના હાથ હસ્તે બે હજાર ત્રેવીસનો. પણ છતાં પણ કંઈક આમ નવીનતા કે કંઈક નવું નોલેજ આપણને એવું થાય કે વર્ગખંડમાં આપણે એકલા જ કામ કરીએ છીએ અને સૌથી બેસ્ટ આપણે જ કરીએ છીએ. જ્યારે બીજા લોકોને મળીએ ત્યારે આપણને ખબર પડે કે ના, આપણે તો કંઈ જ નથી, એમ કશું જ નથી કરતા. આપણાથી પણ વધારે એવા શિક્ષકો છે જે ખૂબ જ સરસ કામ કરે છે. તો હું અહીંયા સરે વિગતવાર ડે ટુ ડેનું કહી દીધું છે એટલે મારે ખાસ કંઈ કહેવાનું રહેતું નથી. પણ કોલેજના જે અધ્યાપક ગણ છે એમાં જે મુકેશ સરનું જે કે એકદમ તૈયારી સાથે એકદમ વાસ્તવિક રીતે જે જ્યાં જગ્યા છે, જે સત્ય છે એના એકદમ નજીક લઈ જઈને તમને ખૂબ જ સરસ સમજ આપી. હિમાંશુ હિમાંશુ સરની વાત કરીએ ને તો એમની સ્માઇલ જ એમ સૌથી સરસ. જ્યારે એમની સવારની ક્લાસમાં આવે ને તો આમ એકદમ સ્માઇલથી એવી સરસ વાત કરે ને કે આમ એમને બસ સાંભળ્યા જ કરો એવું જ લાગે. ભાવિક સરે પણ ખૂબ જ સરસ રીતે માર્ગદર્શક રીતે માહિતી આપી. સાથે સાથે જીએસ પટેલ સર, એમને જે કોઈ પણ પ્રકારનું ટીએલએમ નો ઉપયોગ કર્યા વગર કે વિધાઉટ પીપીટી ખૂબ જ સરસ રીતે ચોક એન્ડ ટોકથી ખૂબ જ સમજ આપી. ખૂબ સરસ એક્સપિરિયન્સ રહ્યો. ઉનાળા ઉનાળાનો સમય છે, બધા શિક્ષકોનો વેકેશન છે, તો ઘણા બધા મિત્રો શિમલા, મનાલી બધા ફરવા ગયા, આમ શરીરને ઠંડક આપી દીધી. તો આ ફોટા જોઈને જોઈને અફસોસ થતો હતો કે આપણે તો બાર દિવસ અહીંયા શું તાલીમ લેવાની એમ. પણ હવે થયું કે ના, ખરેખર બાર દિવસ એમને એ તો ક્યારે બી મળવાનું જ છે તમને લાઈફમાં, પણ આ મોકો કે આટલા સરસ અધ્યાપકો દ્વારા આટલું મસ્ત જ્ઞાન એ ક્યારેય નહીં મળે. અને એનો હંમેશા હર હંમેશા વર્ગમાં ઉપયોગ થશે કે અડધી કારકિર્દી શિક્ષણની અમે પૂરી કરી ચૂક્યા છે, અડધી બાકી છે. અડધીમાં તો જે ઉત્સાહ હતો જે શરૂઆતના સમયમાં, એનો એ ઉત્સાહ હવે છે અંત સુધી રહેશે એવું આ ખરેખર આને એક જરૂર હતી એક ધક્કો આપવાની, જે આ સમયે ચોક્કસ મળી ગયો છે. ઘરના બધા કહેતા હતા કે શું જરૂર છે એમ બીએડની, એમ કોઈ જરૂર નથી બીએડની, શું શું તમને આટલી સરસ નોકરી છે, આટલો બધો પગાર છે, બીએડ કરીને તમને કોઈ પ્રમોશન નહીં મળવાનું, શું જરૂર, બસ ખાલી કરવું છે. અને ખરેખર આજે એવું લાગે છે કે એ નિર્ણય એકદમ યોગ્ય હતો, સરસ હતો. Thank you.